આપણા ગામમાં રાજ આ ગામ માં આપણું આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો કરી શકે આદિવાસી કરી શકે આદિવાસી કરી શકે એવો ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય ગમે તેવો હોય કોઈના ના પાપ ની તાકાત નથી કે ઉભો ઉભો અહીંયા કરી શકે આ વિસ્તારમાં જો કોઈ ઉભું ઉભું કરી શકે તો અમારો આદિવાસી કરી શકે છે એનો પાવર છે

આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે બંધારણની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર ટીડીએફ પ્લાન કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ અમે આદિવાસી અને જે લોકો આરએસએસ ની વિચારધારાવાળા વાળા છે કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય चैतर वसवाया नहीं आवे ऐना माटे ना कार्यक्रमों पुलिस पर दबान करा भी ने रद्द करिया होई तो ऐना बेतरन लोगों यहाँ पर आवे ने वीडियो बनावा हो तो बना भी लेजो तुमको क्या लगता था नहीं लोटेंगे तुमको क्या लगता था नहीं लोटेंगे जब तक छोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या गांडू पांडू गांडू समझ के रखा क्या આ સિડ્યુલ એરિયા છે અને સંવિધાન માં લખ્યું છે સિડ્યુલ એરિયા માં આદિવાસીઓ નું સ્વશાસન પાવર છે રૂઢિગત ગ્રામ પાવરો ત્યારે આજે અમારા આદિવાસીઓને

ખોદ મહારાણા પ્રતાપના પોતાના ભાઈ એમની સાથે નહતા જયારે પૂંજા બી રીતે સેના લઈને એની સાથે ઉભા હતા એ આપણા આદિવાસી હતા અને આપણા બધાના પૂર્વજો હતા